અમેરિકાના વિઝા મેળવવા હવે મુશ્કેલ બન્યા, કેમ કે ટ્રમ્પ વહીવટી તંત્રે નવી વિઝા ગાઈડલાઇન્સ જાહેર કરી છે. આ ગાઈડલાઇન્સ હેઠળ અમેરિકાના વિઝા અને ત્યાં રહેવા માંગતા વિદેશી નાગરિકો માટે નવા નિયમો બનાવવામાં આવ્યા છે. કયા છે આ નવા નિયમો, જાણીશું આજના એક્સપ્લેનરમાં. નમસ્કાર, આજનું જાણવા જેવું સાથે હું છું માનસી સોની. ટ્રમ્પ વહીવટી તંત્રે વિદેશમાં અમેરિકન દૂતાવાસો અને કોન્સ્યુલર અધિકારીઓને વિઝા અરજદારોની સંપૂર્ણ તપાસ કરવાનો નિર્દેશ આપ્યો છે, જેથી ખાતરી કરી શકાય કે તેઓ માત્ર સરકારી સહાય પર નિર્ભર નથી. આવું કેમ? તો નવી ગાઈડલાઇન્સમાં અરજદારોએ ઉંમર, આરોગ્ય, કૌટુંબિક પરિસ્થિતિ, નાણાકીય પરિસ્થિતિ, શિક્ષણ, કુશળતા અને અંગ્રેજી બોલવાની ક્ષમતા સહિત વિવિધ પરિબળોનું મૂલ્યાંકન કરવું જરૂરી છે. ખાસ કરીને ડાયાબિટીઝ, સ્થૂળતા, હાઈ બ્લડ પ્રેશર, હૃદયરોગ અને માનસિક સ્વાસ્થ્ય જેવી વિવિધ સમસ્યાઓ ધરાવતા લોકો વિઝા માટે અયોગ્ય હોઈ શકે છે. નવા નિયમ અનુસાર અધિકારીઓ પાસે અરજદારો વિશે સંપૂર્ણ માહિતી હોવી જરૂરી છે. અધિકારીઓને અરજદારોના બેંક એકાઉન્ટ્સ, બેંક ડોક્યુમેન્ટ્સ, મિલકત, રોકાણો અને પેન્શન ખાતાઓની તપાસ કરવાનો પણ નિર્દેશ અપાયો છે. એક્સપર્ટ્સનું માનવું છે કે ટ્રમ્પના આ પગલાંથી વિઝા મેળવવાની શક્યતા ઘટી શકે છે અને યુએસમાં રહેતા પરિવારના સભ્યો માટે મુશ્કેલીઓ વધી શકે છે. ટ્રમ્પની અમેરિકા ફર્સ્ટની નીતિ હેઠળ આ નવી ગાઈડલાઇન્સ ખાતરી કરશે કે અમેરિકન કરદાતાઓ પર બોજ ન પડે. જો કે આ ગાઈડલાઇન્સની અસરકારકતા મોટાભાગે કોન્સ્યુલર અધિકારીઓના અર્થઘટન પર છોડી દેવામાં આવી છે. આમાં પણ એક્સપર્ટ્સનું માનવું છે કે નીતિથી યુએસમાં કાયદેસર રીતે રહેતા અને સરકારી સહાય મેળવવા માંગતા પરિવારોમાં ભય અને મૂંઝવણ પેદા થઈ શકે છે. સૌથી ચિંતાજનક વાત તો એ છે કે આ નિયમ F1 visa પર અભ્યાસ કરવા માટે અમેરિકન આવતા વિદેશી વિદ્યાર્થીઓને અસર કરશે. તેવી જ રીતે વર્ક વિઝા પર અમેરિકામાં રોજગારી મેળવવાનું વિચારી રહેલા વિદેશી કામદારોને પણ અસર થશે. માર્ગદર્શિકામાં સ્પષ્ટપણે જણાવાયું છે કે આ નિયમ બધા વિઝા અરજદારો અને ગ્રીન કાર્ડ અરજદારોને લાગુ પડે છે. આ નિયમ અંતર્ગત અધિકારીઓ એવી બીમારીઓ ધરાવતા અરજદારોને ઓળખીને નિર્દેશ આપશે જેમની સારવાર માટે હજારો ડોલરનો ખર્ચ થઈ શકે છે. ટ્રમ્પ સરકાર કહે છે કે તે એવા લોકોને દેશમાં પ્રવેશવા દેવા નથી માંગતા કે જેઓ આગમન સમયે બીમાર પડી શકે છે અને હેલ્થ ક્ષેત્ર પર ભારણ લાવી શકે છે.